જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, Alto K10 ગાડી વેચવાની છે. મોડલ 2017, 12મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહી છે. અલ્ટો ગાડી વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Alto K10 VXI ગાડી વેચી દેવાની છે. GJ 06 Vadodara જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. ઘર ઘરાવ ગાડી છે, ચાચવેલી ગાડી છે, સાવ ઓછી ચલાવેલી જ ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી જોવા મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, અલ્ટોની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મોડલ 2017, 12મા મહિનાના મોડલની ગાડી છે, સેકન્ડ ઓનરની ગાડી, પેટ્રોલ પ્લસ CNGમાં અલ્ટો જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અલ્ટો ગાડી, તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો અલ્ટો ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ અલ્ટો ગાડીના માલિકના નંબર 999823વાળા તે અલ્ટો ગાડીના માલિકનો નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે આ ભાઈનો ફોન કરીને અલ્ટો વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને ગામ અડારણિયા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, અડારિયાણા ગામે તમને આ અલ્ટો જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને અલ્ટો વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, છાછવેલી અલ્ટો જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીના કિંમત વિશે વાત કરી દો તો કિંમત 3,50,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને તમારે રૂબરૂ પણ જો મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો નંબર પર તમે વાહનની બધી વિગતો મોકલી શકો. વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું, આપણે કોઈ ચાર્જ લેતા નથી.